સુરત એસઓજી પોલીસની ટીમે ખટોદરા પોલીસ મથકની હદમાં અડાજણના પ્રખ્યાત સુરભી ડેરીના ગોડાઉનમાં દરોડા પાડી નકલી પનીરનો જથ્થો ઝડપી પાડ્યા બાદ પનીરના નમૂના ફેલ આવતા એસઓજી પોલીસની ટીમે ખટોદરા પોલીસ મથકે ડેરી માલિક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તે પનીરના નમૂના ફેલ થતાં પ્રથમવાર સુરતમાં કોઈ ડેરી માલિક વિરુદ્ધ ગુનો નોંધાવા હોવાનું પણ સામે આવ્યું છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા નકલી વસ્તુનું વેચાણ કરી શહેરીજનોના આરોગ્ય સાથે ચેડા કરનાર સામે કાર્યવાહી કરવા આપેલા આદેશના લઈને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમ ડીસીપી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. ત્યારે ગત 11મી નવેમ્બરના રોજ એસઓજી પોલીસની ટીમે આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખી સુરતમાં ધીમા ઝેરના નેટવર્કનો પર્દાફાશ કર્યો હતો. સુરતના અડાજણ વિસ્તારના જાણીતી સુરભી ડેરીના બે યુનિટ પર દરોડા પાડી એસઓજીએ કુલ 955 કિલોગ્રામ શંકાસ્પદ નકલી પનીરનો જંગી જથ્થો જપ્ત કર્યો હતો. ત્યારે આ ડેરી રોજેરોજ 200 કિલો નકલી પનીર બજારમાં મોકલતી હતી. તો ડેરીના સંચાલકે પોલીસની પ્રાથમિક પૂછપરછમાં જ કબૂલી લીધું હતું કે આ પનીર નકલી છે. તો એસઓજીની પોલીસની ટીમે સુરતના ખટોદરા પોલીસ મથકની હદમાં સુરભી ડેરીના ગોડાઉન તથા અડાજણમાં આવેલા દુકાન અને ઓલપાડના સાયણ ખાતે આવેલા મેન્યુફેક્ચરિંગ યુનિટ પરથી લાખો રૂપિયાનો જથ્થો જપ્ત કર્યો છે. આ મામલે તપાસ કર્યા બાદ આખરે એસઓજી પોલીસની ટીમે ખટોદરા પોલીસ મથકમાં સુરભી ડેરીના માલિક શૈલેષ છગન પટેલ વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે.
954 કિલોગ્રામ પનીરનો જથ્થો જે જપ્ત કરેલો, એનો જે નમૂનો જે ફેલ જતા ગઈકાલે એક વિશ્વાસઘાત અને મિલાવટની કલમ મુજબ ગુનો દાખલ ખટોદરામાં કરવામાં આવે છે. એના જે બે સંચાલકો છે એમાંથી મુખ્ય સંચાલક શૈલેષ પટેલની ધરપકડ કરવામાં આવેલી છે અને નજીકના દિવસોમાં જે લગ્નની સિઝન ચાલી રહી છે તો ત્યાં પણ એસઓજીની ટીમો ખાનગી રીતે જઈ અને પનીરના નમૂનાઓ લેશે અને ચેક કરીશું ને જો એમાં કંઈ પણ એવું ભેળસેળયુક્ત માલુમ થશે તો રેડો કરવામાં આવશે તથા આવા લોકો ઉપર જો વધારે ગુનાઓ દાખલ થશે તો એમની પાસાની પણ કાર્યવાહી કરવામાં આવશે.
વધુમાં સુરભી રોજ 200 કિલો નકલી પનીર સુરતના બજારમાં ઠાલવતી હતી, જે અસલી પનીરના ભાવ કરતાં અડધી કિંમતે 250થી 270 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાતું હતું. જેમાં નકલી પનીર બનાવવા ગ્લેશિયલ એસેટિક એસિડનો ઉપયોગ કરાતા હતા. એસિડનો ઉપયોગ દૂધને ફાડીને ઝડપથી પનીર બનાવવા માટે થતો હોવાની આશંકા છે, જે સ્વાસ્થ્ય માટે ખરેખર ગંભીર નુકસાનકારક છે.